અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મધ્યપ્રદેશથી મોરબી ખાનગી ટ્રાવેલ્સની બસમાં જઈ રહેલી મહિલા પર બસના ડ્રાઈવર અને કંડક્ટરે જ દુષ્કર્મ આચરતા ચકચાર મચી છે. ભોગ બનનારી મહિલા દ્વારા બંને નરાધમો સામે ફરિયાદ નોંધાતા પોલીસે ડ્રાઈવર અને કંડક્ટરની ધરપકડ કરી લીધી છે. દાહોદ પાસેથી પસાર થઈ રહેલી બસમાં રાત્રિને સમયે પેસેન્જરો ઊંઘી રહ્યા હતા, તે દરમિયાન ડ્રાઈવર કંડક્ટરે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું. મધ્યપ્રદેશથી મોરબી જવા માટે મહિલા મધ્યપ્રદેશથી ખાનગી ટ્રાવેલ્સની બસમાં સવાર હતી. રાત્રિને સમયે બસ દાહોદ નજીકથી પસાર થઈ રહી હતી, ત્યારે બસના તમામ પેસેન્જરો ઊંઘી રહ્યા હતા, ત્યારે જ બસના ડ્રાઈવર ગણેશ બદિયા ડામોર અને કંડક્ટર આશિષ ભીલે મહિલાને ધમકાવી વારાફરતી દુષ્કર્મ ગુજાર્યું હતું. બસમાં મુસાફરી સમયે પોતાની સાથે બનેલી ઘટના અંગે પીડિતાએ અન્ય લોકોને જાણ કરતા મોરબી 181ની ટીમને જાણ કરવામાં આવી. મામલાની ગંભીરતાને જોતા મોરબી પોલીસ પણ સક્રિય બની હતી. ચાલુ બસમાં કુકર્મ આચરનારા ડ્રાઈવર કંડક્ટરની ઓળખ કરી લેવામાં આવી, તો મોરબી પોલીસે આ મામલે પોલીસ ફરિયાદ નોંધી 0 નંબરથી દાહોદ ટ્રાન્સફર કરી હતી. હવે દાહોદ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખાનગી ટ્રાવેલ્સની બસમાં મહિલા પેસેન્જર પર દુષ્કર્મ ગુજારનારા બસના ડ્રાઈવર ગણેશ ડામોર અને કંડક્ટર આશિષ ભીલ સાથે આઈપીસી 376(2) એન 506(1), 114 મુજબ ગુનો નોંધી બંનેની ધરપકડ કરી લેવામાં આવી છે. જે બસમાં દુષ્કર્મની ઘટના બની હતી તે બસ પણ કબજે કરી લેવામાં આવી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.